કઈ ખબર સરકારી નોકરી વાળો છોકરો ગજો અને ગાડી જોહે બંગલા જોહે સિટીમાં ને ગામડે જમીને જોહે પણ ગાયો બે ના સાણ વાળા હાથ હું નહીં કરું મને તો બહુ વાયસ આવે છે પણ દૂધ પીવા જોશે રોજ રાતે જમીને કેસર વાળું કાજુ બદામ વાળું આ ભારતની સંસ્કૃતિ છે આપણે જ પાર કાઢીએ છીએ ગામડું તો જીવંત હોવું જોઈએ અને મમ્મી પપ્પા ગોતતા હોય ને ત્યારે તો એટલા બધા નખરા કરે કે સરકારી નોકરી વાળો જોઈએ ને આ જોઈએ ને તે જોઈએ અને તમારે જાવું હોય તો ડ્રાઈવરે ચાલે તોય તમને વાંધો નથી અને પછી અહીંયા જે મા બાપ બેઠા છે ને બધાયને કહું નાના બાળકો બેઠા એટલે પાયાના પથ્થરથી શીખવવું જોઈએ કે જે દીકરી પોતાની રીતથી પાત્ર પસંદગી કરીને જાય ને એના ગમે એ દુઃખ થાય ને તો એની હા જોવું જ નહીં ભૂલી જ જવાનું કે મારી દીકરી છે દર્દ થાય દુઃખ થાય પીડા થાય આજે હું એરન થતી હોય મારા પપ્પાથી સહન ન થાય પણ ભૂલી જ જવાનું કારણ કે ભૂલ કરી છે ને ભોગવવા કરતાં પપ્પા એ પસંદ કરેલા પાત્ર સાથે આપણે ગયા હોય તો આપણે એને પૂછી તો શકીએ ને કહી તો શકીએ ને કે પપ્પા મને પરિવારમાં આ તકલીફ છે આ દુઃખ છે પછી પરિવાર થી નોખું થવું ને એ કોઈ તકલીફ કે દુઃખ નથી અને એને આપણે અત્યારે સૌથી મોટું દુઃખ બનાવી દીધું છે કોઈને જોઈન્ટ પરિવારમાં રહેવું જ નથી તો પછી સંસ્કાર કોણ આપશે દાદીઓ નથી હોતી દાદા નથી હોતા બાળકોને અને ઓલા હાલરડા તો વ્યાજ ગયા આપણે તો ઘોડીએ બધા ઓલા ઓટોમેટિક આવી ગયા ઈ એ દોરી નથી ખેંચવી સ્વીચ પાડી દે એટલે ઇલેક્ટ્રિક વાયગા કરે એટલે આપણે એને કાનમાં ડટા ભરાવીને ગીત આંભળા કરીએ ઓલું બાળક એને જે કરવું એ કરે ન્યા શિવાજી પેદા થાય ન્યા રાણો પેદા થાય તમે માનો છો દાદા દાદી જે સંસ્કાર આપી શકતા હતા ને એ સંસ્કાર જોઈન્ટ પરિવારમાં જ મળે છે અને હું હંમેશા કહું કે તમે ફેમિલી માં સાથે રહ્યો થવાનો ક્યાંથી નથી સમજાતો વેસ્ટર્ન કલ્ચર ને ભારતમાં આપણે ઘુસાડી શા માટે શિક્ષણ જયારે આજે ઘનશ્યામભાઈ જેવા વ્યક્તિ એને એનો પરિવાર છે હું જોઉં છું એની દીકરીઓ એના પત્ની ઘનશ્યામભાઈ બધા દોડે છે ભાઈ તો આ સંસ્થાના ઓનર છે ટ્રસ્ટી છે એને ક્યાં દોડવાની જરૂર છે આખો પરિવાર અહીંયા સોફા લગાવીને બેસી જાય તેને કોણ કહેવાનું પણ એને તમારી ચિંતા છે કે અહીંયા આ લોકોને શિક્ષણ મળે અને આ આ એક એક એવી હું એમ છું કે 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 સંસ્થા સ્કૂલ નથી મંદિર છે છે કારણ નુકસાન કરાવીને પણ તમને ભણાવે અમે જાણીએ છીએ કે એને કઈ પ્રોફિટ નથી મળતું તમારાથી છતાં પણ એની ઈચ્છા છે કે આ વિસ્તાર શિક્ષિત બને આ વિસ્તારની અંદર થી એવા લોકો બહાર નીકળે કે જેને આખો દેશ યાદ કરે તમારા માટે એટલી બધી મહેનત કરે છે તો તમારે સૌએ પણ શિક્ષણમાં ધ્યાન આપવું જોઈએ કઈ પણ કરતા હોય ને તો મમ્મી પપ્પા કે ગુરુ ને ક્યારેય છેતરવાના નહિ હું કોઈ ન્યૂટન ના નિયમ કે એ બધું શીખવું